Hello friends, welcome to my channel, your channel, Target with Bhavik Maru. ચલો દોસ્તો, ઓડિયો અને વિડીયો બંને ક્લિયર હોય તો એક વખત મને કમેન્ટમાં યસ સર, જય હિન્દ સર લખી નાખજો. પછી આપણે આપણી સફર શરૂ કરીએ જ્યાંથી આપણે અટક્યા હતા. ચલો, thank you so much Kiran, Yogesh, Krishna, Manisha, Shankar Thakor, Rahul Gamit, Ravi Gujarati, Patel Asha, Solanki Manisha, Alpesh Chauhan, Praveen Chaudhary, Praveen Chaudhary, thank you. Sagar, CC group B mains કયા મહિનામાં લેવાશે? I am not sure, but મને એવું લાગે છે કે જૂન મહિનામાં લેવાશે. Manisha, Sagar, Pradeep, Praveen, Govindsinh, Vishwajitsinh, Pradeep, everybody, Kiran Parmar, Riddhi, everybody most welcome. ચલો, ઓડિયો અને વિડીયો બંને ક્લિયર હોય તો વિડીયોની લિંક શેર કરી દો બધાને. પછી આપણે આજે ચર્ચા કરવાની છે થોડી ઘણી, બરોબર છે? ચલો, હવે સૌથી પહેલાં તો આપણે જે જગ્યાએ કોંગ્રેસ ભારતમાં જેટલા પણ અધિવેશનો ભરાયા એની ચર્ચા કરી. આપણે બંગભંગ આંદોલનની ચર્ચા કરી ત્યારે એક પ્રશ્ન પૂછવાની ઈચ્છા થાય કે બંગભંગ આંદોલન છે, બરોબર, એના મુખ્ય આગેવાન કોણ હતા? જલ્દીથી કમેન્ટ આપો. બંગભંગ આંદોલનના, સ્વદેશી આંદોલનના મુખ્ય આગેવાન નેતા કોણ હતા? જલ્દીથી કમેન્ટ આપો. શું તે ગોપાલકૃષ્ણ ગોખલે હતા? શું તે ગાંધીજી હતા? શું તે સુભાષચંદ્ર બોઝ હતા? કોણ હતા? જલ્દીથી જવાબ આપો. ચાલો, બધાને જય હિન્દ. સાહેબ, બુક હજી નથી મળી. જેટલા પણ લોકોએ બુક મંગાવી છે અને નથી પહોંચી, તો એ લોકોએ ખાલી ને ખાલી આટલું જ કરવાનું છે કે તમારે તમારી બુક લીધાનો સ્ક્રીનશોટ અને નામ અને ઓર્ડર કઈ તારીખે કર્યો તો, બસ આમ તો સ્ક્રીનશોટમાં ઓર્ડર કઈ તારીખે કર્યો એ આવી જશે. 7255929292 ઉપર કરશો એટલે તમને તમારું બુક છે એની ડિટેલ મળી જશે. ઓકે, ચલો સર, જૂના કોર્સમાં ઇતિહાસ બહુ મજા આવે છે. વેરી ગુડ, સરસ સરસ સરસ. ચલો સર, તમે એપ્લિકેશનમાં ઓનલી ડિસ્ક્રિપ્ટિવ કીધું હતું, પણ મને તો આખો કોર્સ જ ફ્રી આપી દીધો. Thank you sir. જલસા કરો, બરોબર? ભાવિક સરનું બહુ નો વિચારો, જલસા કરો. એડવોકેટ પ્રિયંકા, વાહ ભાઈ વાહ, good evening Priyanka, good evening. ઘણા દિવસે લાઈવ, વાહ ભાઈ વાહ, સરસ. ચલો, હવે આપણે કોંગ્રેસ વિશે ચર્ચા કરતા હતા અને કોંગ્રેસની ઓલમોસ્ટ આપણે ચર્ચા કરી ચૂક્યા છીએ. મેં બંગભંગ આંદોલનનો એક પ્રશ્ન પૂછ્યો હતો, જેનો જવાબ સાચો છે રિધિ, સુરેન્દ્રનાથ બેનર્જી. હવે કોંગ્રેસના અલગ અલગ અધિવેશનો અને અલગ અલગ ઘટનાઓ છે, પરીક્ષા લક્ષી હોય છે. એમાંથી એક ઘટના આપણે ભણ્યા હતા કે જે કોંગ્રેસના ભાગલા છે. આ ભાગલા ક્યાં પડ્યા હતા તમને બધાને ખબર છે કે સાહેબ હમ સાથ સાથ હે, પરંતુ 1907માં સાત સાતની જગ્યાએ સુરત હતું ને, એટલે સાહેબ બધા ડખે ચડ્યા અને સુરતમાં કોંગ્રેસના ભાગલા પડ્યા. આજે આપણે કોંગ્રેસ છે એનું ગુજરાતના અધિવેશનોને ડિટેલમાં ભણીશું, એટલે કે ગુજરાત કોંગ્રેસને આપણે ભણીશું. તમને ખબર છે કે કાલે જ એઆઈસીસીની કોંગ્રેસનું જે વાર્ષિક અધિવેશન હોય છે, રાજકીય પક્ષ જે છે ભારતનો, એની વાત કરું છું. કાલે જ એનું અહીંયા આગળ અધિવેશન ભરાઈ ગયું. કદાચ પરીક્ષામાં આમ તો ન પૂછે, બરોબર? કેમ કે તમને ખબર છે કે સત્તા જેની હોય એનું પૂછવાનું હોય, વિપક્ષનું અત્યારે પૂછવાનું ન હોય. ઓકે, ચલો, ડેફિનેટલી. હવે જો પહેલી વસ્તુ ક્લિયર કરી દઉં કે દરેક લોકો છે ને એ અત્યારે પીએસઆઈની એક્ઝામ છે ને એના છેલ્લા 2 દિવસમાં શું કરવું શું નહીં એના માટે મૂંઝાયેલા છે. એટલે અત્યારે પણ તમે જોઈ શકો છો કે બહુ ઓછા છોકરાઓ છે, બહુ ઓછા વિદ્યાર્થીઓ છે કે જે અત્યારે વિડીયો જોવા આવી રહ્યા છે. એનું રીઝન જ એ છે કે એ લોકોને કાં તો મોક ટેસ્ટ આપવી હોય, કાં તો વાંચતા હોય, અને બરોબર છે, એમાં કંઈ ખોટું નથી. છેલ્લા દિવસોમાં ખરેખર મસ્ત મજાની બુક આપણે બનાવી હોય અથવા તો કોઈ સરની બુક હોય એમાં નજર જ ફેરવવાની હોય, તો એમાં કંઈ ખોટું નથી, બરોબર? ચલો, Yes Jaymin, sure sure, high court ડીવાયએસઓની date change થઈ છે, એના ઉપર આપણે કાલે ચર્ચા કરીશું. હવે ફટાફટ આજે હું ફક્ત ને ફક્ત તમને કોંગ્રેસ ગુજરાતમાં સંદર્ભે છે એ ભણાવવાનો છું. તો સૌથી પહેલાં આપણે જે અગત્યની ઘટના છે એ જોવાની રહી. મુસ્લિમ લીગની આપણે ચર્ચા કરી દીધી હતી. ઓકે, ત્યાર પછી કોંગ્રેસના ભાગલા સુરત 1907માં પડ્યા. ઓકે, હવે સુરતમાં જે કોંગ્રેસના ભાગલા પડ્યા એ ભાગલા બે રીતે પડ્યા. એક મવાળવાદી લોકો અને એક જહાલવાદી લોકો. મવાળવાદી લોકો કે જે નરમપંથી પણ કહેવાય છે અને જહાલવાદી લોકો છે એ ઉગ્રપંથી પણ કહેવાય છે અથવા તો ગરમપંથી પણ કહેવાય છે. બંને વચ્ચે વિચારોની મૂળધારા છે એમાં એટલો જ તફાવત હતો કે મવાળવાદીઓ એવું ઈચ્છતા હતા કે આપણી સરકાર અંગ્રેજ છે એટલે આપણે એમને એપ્લિકેશન આપવાની હોય અને એમની સાથે શાંતિથી સમાધાનથી વાત કરી અને પ્રશ્નોનું સમાધાન કરવું જોઈએ. જ્યારે જહાલવાદી લોકો છે એવું માનતા હતા કે નહીં, આપણે કાયદેસર રીતે અંગ્રેજો છે એમને ધમકી પણ જરૂર પડે તો આપવી પડે, દેખાવો તોફાનો કરવા પડે તો કરવા જ પડે. એટલે આ લોકો ક્રાંતિમાં માનતા હતા કે એમાં લડત પણ સામેલ હોય. આ લોકો એવી ક્રાંતિ કરવા માંગતા હતા કે જેમાં લડત સામેલ ન હોય. ગોપાલકૃષ્ણ ગોખલે, સુરેન્દ્રનાથ બેનર્જી, ત્યાર પછી દાદાભાઈ નવરોજી, ફિરોઝ શાહ મહેતા, બદરુદ્દીન તૈયબજી, આ દરેક લોકો છે મવાળવાદીમાં હતા અને લાલ બાલ પાલ છે એ કઈ જગ્યાએ હતા? જહાલવાદીમાં. 1905માં બંગભંગનું આંદોલન શરૂ થયું. બંગાળના ભાગલા પડવાથી બંગભંગનું આંદોલન શરૂ થયું. 1906માં નવાબ સલીમુલ્લા ખાન, આગા ખાન આ વગેરે લોકોએ ઢાકામાં મુસ્લિમ લીગની સ્થાપના કરી. મુસ્લિમો અલગ થઈ ગયા અને એટલા માટે થઈ અને જહાલવાદી લોકો છે એ વિચારતા હતા કે હવે કંઈક એવું કરવું પડશે કે જેનાથી અંગ્રેજો ડરે. જો કોંગ્રેસની જરા પણ ડર હોત અંગ્રેજોને, સરકારને, તો એણે બંગાળના ભાગલા આપણને પૂછ્યા વગર પાડ્યા ન હોત. બરોબર? સર જવાબ આપો, જવાબ આપો. સર જૂના કોર્સમાં ઇતિહાસ જોયો છે તો હવે નવો કરવાની જરૂર નથી. તું શેની તૈયારી કરસ વિમલ? પહેલા એ કે, વિમલ નહીં વિમલા, સોરી વિમલા. વિમલા શેની તૈયારી કરસ પહેલા એ કે મને. હવે જહાલવાદીઓ એવું ઈચ્છતા હતા કે બંગભંગના આંદોલનનું સ્થાન ફક્ત બંગાળ પૂરતું સીમિત ન રહે અને સમગ્ર દેશમાં એના વિશે જાગૃતિ ફેલાય. મવાળવાદી લોકો એવું ઈચ્છતા હતા કે આ બંગાળના ભાગલા છે તો એનું આંદોલન ફક્ત બંગાળ પૂરતું સીમિત રહેવું જોઈએ.
બીજી એક વસ્તુ કે જે જહાલવાદી એટલે કે ઉગ્રપંથી જે નેતાઓ હતા એ વખતે એવું ઈચ્છતા હતા કે લાલ બાલ પાલ આ ત્રણમાંથી સૌથી પહેલી ચોઈસ છે બાલ ગંગાધર તિલક છે, એને 1907માં કોંગ્રેસમાં 1907માં કોંગ્રેસમાં અધ્યક્ષ બનાવવામાં આવે. પરંતુ મવાળવાદી લોકો છે એ આ ઈચ્છતા ન હોતા અને એટલા માટે એમણે પોતાનું જે કોંગ્રેસનું અધિવેશન જે ભરવાનું હોય એ ગોપાલકૃષ્ણ ગોખલેના દબદબાથી એમણે પૂનાની જગ્યાએ સુરત કર્યું. અને સુરત કર્યું એટલે કહેવાય છે કે સુરત એ બોમ્બેનો ભાગ કહેવાતો. એ વખતે કોંગ્રેસનો એક નિયમ હતો કે જે પણ જગ્યાએ અધિવેશન ભરાય છે, જે સ્થાને અધિવેશન ભરાય છે ત્યાંના સ્થાનિક નેતાઓ છે, એ રાજ્યના નેતાઓ છે, એ અધ્યક્ષ બની શકે નહીં. અને તમને ખબર છે સુરત એ વખતે બોમ્બેમાં હતું અને બાલ ગંગાધર તિલક બોમ્બેના જ હતા, મહારાષ્ટ્રના હતા, પૂનાના હતા. અને એટલા માટે હવે 1907માં સુરતમાં અધિવેશન યોજાયું, આના કારણે થઈ અને બાલ ગંગાધર તિલક છે એમને અધ્યક્ષ બનવાનો મોકો ન મળ્યો અને ગોપાલકૃષ્ણ ગોખલે છે એનું નામ આગળ ધરવામાં આવ્યું હતું. શરૂઆતમાં ગોપાલકૃષ્ણ ગોખલેનું નામ આગળ ધરવામાં આવ્યું એટલે કોઈને એનાથી વાંધો નહોતો, પણ અસંતોષ પણ હતો. અને તમને ખબર છે કે છેલ્લે રાસ બિહારી ઘોષ છે, બરોબર, એના નામે કોંગ્રેસની ચૂંટણી થઈ. રાસ બિહારી ઘોષ બંગાળના હતા અને ખરેખર કહેવાય છે કે કોંગ્રેસ છે એમાં લાલ બાલ પાલમાંથી કોઈ નહીં અને બન્યું કોણ? નરમવાદી નેતા. આતામાજી સટકલી અને અહીંયા આગળ ડખો થયો, ડખામાં માઇક પણ ઉડ્યા અને કહેવાય છે કે કોંગ્રેસના ભાગલા પડી ગયા. So that was the reason કે શા માટે કોંગ્રેસના ભાગલા થયા. ફટાફટ આપણે ભણી લઈએ. પરીક્ષામાં કદાચ વિધાનવાળા વાક્યમાં પૂછાય કે કોંગ્રેસના ભાગલા પડવાનું કારણ નીચેનામાંથી કયું હતું, તો તમને આવડે. કોંગ્રેસના ભાગલા પડવાના નીચે મુજબના કારણ હતા. જહાલવાદી આંદોલનકારી એટલે કે ઉગ્રવાદી લોકો સ્વદેશી અને બહિષ્કાર આંદોલનને બંગાળ સુધી જ સીમિત રાખવા નતા માંગતા. એ લોકો ઈચ્છતા હતા કે આખા દેશમાં આંદોલન ફેલાય. જ્યારે મવાળવાદી લોકો એવું કહેતા હતા કે ભાઈ આ આંદોલન બંગાળ પૂરતું સીમિત રહેવું જોઈએ. બીજી એક વસ્તુ, 1906માં પ્રિન્સ ઓફ વેલ્સ ભારત આગમનના સમયે સ્વાગતથી સંબંધિત પ્રસ્તાવ હતો અને જહાલવાદી ઈચ્છતા હતા, ઉગ્રવાદી લોકો, કે આપણે તેમની સામે પ્રિન્સ ઓફ વેલ્સ એટલે કે રાજાનો દીકરો, જ્યોર્જ પંચમનો દીકરો જે આવી રહ્યો છે ભારતમાં, તો એની સામે જે એને ઉગ્ર વિરોધ કરીએ કે તમારા સરકારની અંડરમાં અમે અહીંયા આગળ ભારતના લોકો શોષાઈએ છીએ, પીડાઈએ છીએ અને અમે ખુશ નથી, તો તમે જો એવું કહેતા હોય કે ભારત એ બ્રિટિશ ઇન્ડિયા છે, બ્રિટનનો એક ભાગ છે, તો તમારી જવાબદારી આવે કે અમારું પણ કલ્યાણ થાય. પરંતુ મવાળવાદી લોકોએ એવું કીધું કે ક્યાં એવું કરો છો, રાજકુમાર આવે છે અને આપણે એની સામે આવું કરીશું. જેમ આજે પણ ભારત સરકાર હોય કે ગુજરાત સરકાર હોય કે કોઈ પણ સરકાર હોય, કોંગ્રેસ હોય કે ભાજપ હોય, તમે નોટિસ કરજો કે સિક્યુરિટી એટલી બધી કરી દેવામાં આવે કે આપણી જેવા નાગરિકો કે જેના મતથી આ લોકો નેતા બન્યા છે એ જો વિરોધ કરવાને જશે તો તરત જ એને પકડી રાખશે અને તરત નાખી દેશે જેલમાં. પણ જો કોઈ વ્યક્તિ એ નેતાની સામે રડવા મળશે, એ નેતા છે એના વિશે કંઈક સારું કંઈક કાગળ બતાવશે તો તરત કેમેરામેન ફોકસ કરો અને એમ કરીને કેમેરામેન છે એના ઉપર ફોકસ કરે છે. Am I right or not? Am I right or not? યાર આ વિમલા બહુ થોડી તો મગજ ચાલવું જોઈએ કે ભાવિક સર ભણાવે છે, તમારો જવાબ દેવા નથી અહીંયા ઊભા. તમારે જ્યારે મને પૂછવું હોય તો મને પર્સનલી પૂછો. કોન્સ્ટન્ટ તમે એવી રીતેનો જવાબ આપો જવાબ આપો, હું ભણાવવાનું બંધ કરીને જવાબ આપું. સમજો યાર, you should have some knowledge બેટા. ઓકે, જૂનો કોર્સ જોયો હોય તો નવો કોર્સ તમને લાગે તો જોવાનો, અપડેટેડ વિડીયો હોય તો તમને લાગે તો જોવાનો, બુક વાંચી લેવાની. પણ આવું દરેક લોકોને કહું છું કે પ્લીઝ કોઈએ એકધારી કમેન્ટ ન કરવી, બરોબર? આમાં ભણાવવાનું મૂડ બગડી જાય યાર. સર જવાબ આપો જવાબ આપો, બરોબર છે. ઓકે ચલો, તો ક્યાં હતો હું ભૂલી ગયો. કે આજકાલ પણ તમે જો પેલો રોતો તો એને હીરો નો બનાવી દીધો મીડિયામાં, હે? તો that is. પણ જો કોઈ કાળો ઝંડો લઈને જાવ જોઈ ખબર પડે નાખી દે જેલમાં. તો એ અંગ્રેજો કરતા હતા એ આજે થાય છે, એમાં કાંઈ ખોટી વાત નથી. અને એ કોંગ્રેસના સમયમાં થતું હતું, એ ખોટી વાત નથી. ચલો, અને ત્રીજું અગત્યનું કારણ જે મેઇન હતું એ એવું હતું કે ભાઈ 1906 જે કલકત્તામાં અધિવેશન થયું એમાં જહાલવાદીઓ તિલક અથવા લાલા લજપતરાયને અધ્યક્ષ બનાવવા ઈચ્છતા હતા એ વખતે. પરંતુ એ વખતે શું કર્યું, મવાળવાદીઓએ દાદાભાઈ નવરોજી છે એને આમંત્રણ આપ્યું અને જેમનું જહાલવાદીઓ પણ આદર કરતા હતા અને જહાલવાદીઓ 1906માં માની ગયા હતા. હવે 1906માં અમે તમારું માની ગયા તો 1907માં તમારે અમારું માનવું જોઈએ, બરોબર છે? લાલબાલ પાલનું એવું કહેવું છે કે અમે તમારું માન્યા 1906માં તો તમારે અમારું માનવું જોઈએ. 1907નું કોંગ્રેસ અધિવેશન નાગપુરમાં થવાનું હતું. ક્યાં થવાનું હતું? નાગપુરમાં થવાનું હતું. પરંતુ મવાળવાદી નેતાઓ ફિરોઝ શાહ મહેતા, દિનશા વાચા, ગોપાલકૃષ્ણ ગોખલે. શું થયું? આવે છે હવે ઓડિયો વિડીયો બધું ક્લિયર છે?
સોરી, I think ચાર્જિંગમાં જ છે, લેપટોપ કનેક્ટ જ છે, બટ કંઈક ઇશ્યુ આવ્યો છે. કાંઈ વાંધો નહીં, let's check, let's check, let's check. Okay, તો કોંગ્રેસના બદલાયેલા અને સોરી, હું ક્યાં હતો? અહીંયા આગળ. તો કે ભાઈ કોંગ્રેસના બદલાયેલા બંધારણમાં આ જોગવાઈ હતી, કોંગ્રેસના અધ્યક્ષનું અધિવેશન જે જગ્યાએ હોય, જે પ્રાંતમાં હોય, ત્યાંનો વ્યક્તિ છે એ અધ્યક્ષ બની શકે નહીં. અને એ મુજબ ત્યાર પછી કહેવાય છે કે તિલક છે એને એમ કહી દીધું કે ભાઈ સુરત છે એ તમારા બોમ્બેમાં છે ને, તમે ન અધ્યક્ષ બની શકો. તો પરીક્ષામાં પૂછાય તો યાદ રાખજો. જહાલવાદીઓ હવે લાલાજીને અધ્યક્ષ બનાવવા ઈચ્છતા હતા, કેમ કે એ પંજાબના છે તો એ તો બની શકે ને કે. પરંતુ મવાળવાદીઓએ રાસબિહારી ઘોષને અધ્યક્ષ બનાવી દીધા. મવાળવાદીઓની એ વખતે સંખ્યા વધારે હતી એટલે તરત જ એમણે નક્કી કરી નાખ્યું કે ભાઈ એમને બનાવો. અને આવી રીતે વધારે મત કોનો થયો તો રાસબિહારી ઘોષનો. ઘોષ એટલે અવાજ, પડઘો. અને ખરેખર સુરતમાં પડઘો પડ્યો અને કોંગ્રેસના ભાગલા થયા. અધિવેશનની શરૂઆતમાં તિલકે મંચ પર આવીને અધ્યક્ષની પસંદગીના સંબંધમાં બે શબ્દો કહેવા કહ્યું, પરંતુ તેમને બોલવાની પરવાનગી પણ ન આપી. અહીંયા આગળ કહેવાય છે કે બાલ ગંગાધર તિલક છે એનું અપમાન કરવામાં આવ્યું કે ભાઈ તમે એવું ઈચ્છતા હતા કે તમે જ બનો તો નથી બન્યા, તો હવે તમારે એમાં ગુસ્સે થવાની જરૂર નથી, એમ કહીને મવાળવાદી લોકો છે એમણે એમને બોલવા ન દીધા. આમ જહાલવાદીઓ અને મવાળવાદીઓ વચ્ચે મતભેદ થયો અને તાપીના કાંઠે આવેલા સુરત અધિવેશનમાં કોંગ્રેસના ભાગલા થયા. આને કોંગ્રેસ સ્પ્લિટ શું કહેવાય? કોંગ્રેસ સ્પ્લિટ અથવા સુરત સ્પ્લિટ અથવા તાપી સ્પ્લિટ કહેવાય છે. તો પરીક્ષામાં પૂછાય સુરત કોંગ્રેસ કે તાપીના ભાગલા, તો એક એકચ્યુઅલીમાં 1907ની વાત છે. 700 ઉપરથી સુરત યાદ રહેશે, I hope યાદ રહેશે. ડન, ક્લિયર? વાહ ભાઈ વાહ. ધર્મિષ્ઠા યુટ્યુબમાં ન મૂકી શકાય, એ એપ્લિકેશનમાં વયો જાય. ચલો હવે ગુજરાતમાં થયેલા અગત્યના અધ્યક્ષ અધિવેશનોની વિશે ચર્ચા કરી નાખીએ ફટાફટ. ગુજરાતમાં કુલ 4 અધિવેશનો આઝાદી પહેલા થયા છે. કેટલા? 4. 18મું અધિવેશન છે, તમારા ક્રમ યાદ નથી રાખવાનો. એનું સ્થળ હતું અમદાવાદ. એનો સમય છે 1902, 1902, 1907, 1921 અને 1938. બહુ ઇઝી છે. 4 પરીક્ષામાં એકવાર પૂછાણું તો નીચેનામાંથી કયા વર્ષે કોંગ્રેસનું અધિવેશન ગુજરાતમાં નથી ભરાયું? તો પહેલા તો 1902, તરત જ સુરતવાળું યાદ કરો, 1907, પાછું 1921 અને ત્યાર પછી કહેવાય છે કે 1938. 4 અધિવેશનો ભરાણા છે. 18મું અધિવેશન, અધિવેશનનું સ્થળ અમદાવાદ.
અધિવેશનની અધ્યક્ષતા એ વખતે સુરેન્દ્રનાથ બેનર્જીએ કરી હતી, તમને બધાને જ ખબર છે. સ્વાગત સમિતિના પ્રમુખ અંબાલાલ સાકરલાલ દેસાઈ હતા. કોણ હતા? અંબાલાલ સાકરલાલ દેસાઈ. તો પહેલા અધિવેશનના સ્વાગત સમિતિના અધ્યક્ષ અંબાલાલ સાકરલાલ દેસાઈ હતા અને મહાસચિવ દિનશા વાચા હતા, જે કોંગ્રેસના બહુ મોટા નેતા હતા. અમદાવાદમાં કોંગ્રેસનું અધિવેશન ભરાયું તે ગુજરાત સભા છે એમણે welcome કર્યું હતું. ગુજરાત સભાના કારણે થઈને જ કોંગ્રેસ છે એને સ્થાન ગુજરાતમાં મળ્યું હતું. ગુજરાત સભાના ગાંધીજી પણ સદસ્ય હતા. મગનભાઈ ચતુરભાઈ પટેલ, મગનભાઈ ચતુરભાઈ પટેલ થિયોસોફિકલ સોસાયટીમાં બહુ મોટું નામ છે. જ્યારે આપણે ભણીશું ત્યારે તમે એને ઓળખી જશો કે આ કોણ કોણ છે બધા. ગોવર્ધનરાય ત્રિપાઠી, બરોબર, બધા ઓળખો જ છો. કનૈયાલાલ યાજ્ઞિક એટલે કે ઇન્દુલાલ યાજ્ઞિકના પિતા પહેલેથી ક્રાંતિકારી હતા, એટલે એમનો દીકરો છે ઇન્દુ ચાચા એ આટલો મહાન બને છે, વગેરે નેતાઓએ ભાગ લીધો હતો. આ અધિવેશનમાં કનૈયાલાલ મુનશી સ્વયંસેવક તરીકે, નાની ઉંમર હતી એમની અને એ જોડાયા હતા. બહુ નાની ઉંમર હતી પણ એ સ્વયંસેવક તરીકે જોડાયા હતા. કનૈયાલાલ મુનશી, જેમણે બંધારણમાં પણ ઘણો બધો ભાગ ભજવ્યો છે. આ અધિવેશનને અમદાવાદની જનતામાં રાષ્ટ્રીય જાગૃતિનો સંચાર કર્યો અને પહેલી વખત અમદાવાદની જનતા છે એને ખબર પડી કે આટલા બધા મોટા પાયે દેશમાં કોંગ્રેસ સંગઠન ઊભું કરી રહ્યું છે. તો first Congress sitting or you can say meeting held in Gujarat was in Ahmedabad in 1902. 23મું અધિવેશન. કેટલામું અધિવેશન? તો કે 23મું અધિવેશન. ક્યાં આગળ ભરાણું છે? તો કે સુરતમાં, વર્ષ 1907. આ અધિવેશનની અધ્યક્ષતા રાસબિહારી ઘોષે કરી હતી. આ અધિવેશનમાં કોંગ્રેસનું વિભાજન થઈ ગયું હતું. આનું મુખ્ય કારણ મવાળવાદીઓ અને જહાલવાદીઓ, હમણાં ભણ્યા ડિટેલમાં, બરોબર છે. મવાળવાદીઓ રાસબિહારી ઘોષને અધ્યક્ષ બનાવવા માંગતા હતા અને જહાલવાદીઓ કોને? તિલકને અધ્યક્ષ બનાવવા માંગતા હતા, લાલા લજપતરાયને અધ્યક્ષ બનાવવા માંગતા. લાલ અને પાલ, લાલ અને બાલ બેમાંથી કોઈ પણ એક અધ્યક્ષ બનવા માંગતા હતા. કોણ? તો કે જહાલવાદીઓ. બંનેના પ્રતિનિધિઓ વચ્ચે મતભેદ એટલા હદે વધી ગયો કે ઝપાઝપી ઉપર ઉતરી આવ્યા, માઇકો ઉડ્યા અને કહેવાય છે કે જે હાથમાં આવ્યું એ બધા એકબીજા ઉપર માર્યું, તો બહુ ગંદી હાલત હતી. અને પોલીસ આવી અને પોલીસે સભાખંડ ખાલી કરાયો હતો. તો ભાઈ પહેલા પણ આવું બધું આઝાદી વખતે પણ થતું હતું. બંનેનો ઉદ્દેશ્ય એક જ હતો, દેશ આઝાદ થાય, પરંતુ વિચારો બની શકે કે અલગ અલગ હોઈ શકે. આજે પણ અમુક લોકો શાંતિથી પોતાનો પ્રસ્તાવ મૂકતા હોય અને અમુક લોકો છે ઉગ્રતાથી મૂકતા હોય, તો આવું બની શકે, બરોબર. ચાલો, આ અધિવેશનની સ્વાગત સમિતિના પ્રમુખ ત્રિભુવનદાસ માળવી હતા. ઓકે, ત્રિભુવનદાસ માળવી હતા. આ અધિવેશનના વડોદરાના પ્રોફેસર ટીકે ગજ્જરે મવાળવાદી અને જહાળવાદી બંને એક થાયના પ્રયત્નો કર્યા, પણ ટીકે ગજ્જરનું કંઈ આવ્યું નહોતું. તો બીજું અધિવેશન ગુજરાતમાં જે ભરાણું એ કઈ જગ્યાએ ભરાણું? સુરતમાં ભરાણું. સુરતમાં કોંગ્રેસના ભાગલા પડ્યા. ડન. ખાસ અધ્યક્ષ યાદ રાખજો તમે, ઓકે, અધ્યક્ષ ભૂલવાના નથી. ઓકે, ચાલો, હવે 37મું અધિવેશન, અધ્યક્ષ કાંઈ સરદાર પટેલ નથી, છતાં એમનો ફોટો કેમ રાખ્યો છે? તો કે જે 37મું અધિવેશન ભરાણું આપણા અમદાવાદમાં ભરાણું, અને એ અમદાવાદનું અધિવેશન ભરાણું 1921માં, 1921. અને આ વખતે સરદાર પટેલ 1921ના અમદાવાદના અધિવેશનમાં સ્વાગત સમિતિના પ્રમુખ રહ્યા હતા. સ્વાગત સમિતિ એટલે કેવું? તો કે ભાઈ કોંગ્રેસનું જે અધિવેશન ભરાય કોઈ સ્થળે, તો અલગ અલગ ભારતના રાજ્યોમાંથી મહેમાન આવતા હતા, સદસ્યો. આ બધા છે એ ઘણી વખત એકલા આવતા, ઘણી વખત એમના ફેમિલીને લઈને આવતા, ઘણી વખત બહુ બધા લોકો આવતા. તો આ દરેક લોકોનો ઉતારો ક્યાં આપવો, એમને કઈ રીતે સાચવવા, જ્યારે સભા શરૂ થાય તો એ વખતે સ્વાગત સમિતિ નક્કી કરતી કે કોણ કોનું પુષ્પગુચ્છથી કે શાલ ઓઢાડીને સ્વાગત કરતું, એ વખતે એ બધું હતું. બરોબર છે? ચલો, આ અધિવેશનની અધ્યક્ષતા ચિત્તરંજન દાસ, જેને આપણે દેશબંધુ કહીએ છીએ, તો ચિત્તરંજન દાસ કરવાના હતા, પરંતુ તેઓ જેલમાં હોવાથી કાર્યકારી અધ્યક્ષ તરીકે હકીમ અજમલ ખાન છે એમની પસંદગી કરવામાં આવી. કોની? હકીમ અજમલ ખાન. જયેશ સોલંકી સર, કાલે મારે ડીવી છે પીજીવીસીએલમાં. We everyone wishes you very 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 good luck. Okay, peda લઈને આવજો. તો અમદાવાદમાં જે બીજું અધિવેશન ભરાણું 1921માં, બરોબર, એ અધિવેશનના અધ્યક્ષ છે એ અ ઉપરથી અમદાવાદ, અ ઉપરથી અજમલ ખાન હતા. આ અધિવેશનની સ્વાગત સમિતિના પ્રમુખ સરદાર વલ્લભભાઈ પટેલ હતા. તેમાં સવિનય કાનૂન ભંગનો ઠરાવ કરવામાં આવ્યો. શેનો? સવિનય કાનૂન ભંગ. તો સવિનય કાનૂન ભંગ એટલે શું? તમને બધાને ખબર છે કે 1930માં, બરોબર છે, પાછળથી એ અધિવેશન થયું, પણ એનો ઠરાવ તો 1921થી આવી ગયો હતો. બારડોલી તાલુકામાં નાકરની લડત શરૂ થઈ. આ બધા જ આંદોલનો હું તમને ભણાવવાનો છું, આજે જ કહું છું ક્યારે ભણાવવાનો છું, કેવી રીતે ભણાવવાનો છું, દરેક ચર્ચા કરું છું. ઢસાના દરબાર ગોપાળદાસ અંબાદાસ દેસાઈએ ગાદી ત્યાગ કરી એ વખતે અને દેશભક્તિનું અનુપમ ઉદાહરણ પૂરું પાડ્યું અને કોંગ્રેસમાં જોડાયા હતા. તો એની ચર્ચા પણ આપણે કરીશું. અને એક અગત્યનું અધિવેશન કે જેમાં નેતાજી સુભાષચંદ્ર બોઝ બાબુજી, બંગાળના હીરો, આઝાદ હિન્દ ફૌજના હીરો એવા સુભાષચંદ્ર બાબુ છે એ 1938માં જે ચોથું અધિવેશન ભરાણું હરિપુરા, જિલ્લો સુરત, ત્યાં આગળ અધ્યક્ષ બન્યા હતા.
સુભાષચંદ્ર બોઝે રાષ્ટ્રીય યોજના સમિતિની રચના કરી કે હું મારી અધ્યક્ષતામાં એક રાષ્ટ્રીય યોજના બનાવવા માંગુ છું કે હવે આગળ રહી આપણે આગળ કેવી રીતે કોંગ્રેસનું કામ છે એના નીતિ નિયમો બદલીશું. પણ આ વાત નથી ગમી. કોને નથી ગમી? ગાંધીજી, સરદાર પટેલ, નહેરુજી અને જેટલા પણ મવાળવાદી નેતાઓ હતા એ વખતે એમને બાબુજી છે, એમના વિચારો છે એ થોડા અઘરા લાગતા હતા. આ રાષ્ટ્રીય યોજના સમિતિના અધ્યક્ષ જવાહરલાલ નહેરુ હતા અને બિરલા, લાલા શ્રીરામ અને વિશ્વેશ્વરૈયા તેના સભ્ય હતા. ખાલી એટલું જ યાદ રાખજો, જે રાષ્ટ્રીય યોજના સમિતિ બની હતી એ વખતે, ઓકે, જે સુભાષચંદ્ર બોઝે બનાવી હતી, એના અધ્યક્ષ કોને રાખ્યા હતા? જવાહરલાલ નહેરુને. એટલું ખાસ ક્લિયર કરજો. ઓકે, ચલો, તો હવે આગળની જે વાતો છે મોરલે મિન્ટો સુધારાથી લઈને દરેક વસ્તુ, તો પીએસઆઈના જે વિદ્યાર્થીઓ છે, જે અંગત છે ક્લાસમાં આવતા હતા કે પછી જે લોકો એપ્લિકેશન લીધી છે, એ લોકો એવું કીધું કે સર અમારે અત્યારે 13 તારીખે 13/4 શું છે તો કે પીએસઆઈની અમારી એક્ઝામ છે, હમણાં અમે લાઈવ આવી શકીએ એમ નથી અને અમે દરેક લોકો ઈચ્છીએ છીએ કે સર તમે અમારી માટે એક વખત લાઈવ આવો, સ્પેશિયલ કઈ રીતે પેપરનું, કઈ રીતે પેપર ચેક કરવું, કઈ રીતે માઇન્ડને ફ્રેશ રાખવું, તો એના માટે 12 તારીખે હું લાઈવ આવવા માંગુ છું. આજે આપણે આટલું જ ભણવાનું હતું. હું પહેલેથી ક્લિયર કરીને આવ્યો હતો કે કોંગ્રેસનું ગુજરાતમાં કઈ કઈ ઘટનાઓમાં નામ છે, ત્યાંથી પ્રશ્નો પૂછાય. આપણે પીએસઆઈના વિદ્યાર્થીઓ માટે થઈ અને પીએસઆઈની એક્ઝામ પતી જાય એ પછી આપણે ફરી એક વખત આપણી આ સિરીઝમાં ઇતિહાસ શરૂ કરી દઈશું, બરોબર? ત્યાં સુધી હું જે ઇતિહાસની બુક બનાવું છું તમારી માટે અત્યારે, તો એ બુકમાં મને થોડું ફોકસ કરવા દો. આજે હું એટલું જ રાખીશ, તમારી પાસે માફી પણ માંગીશ અને તમારી રજા પણ લઈશ, બરોબર? તો આજે ખરેખર કહું છું કે પીએસઆઈના છોકરાઓ, જો આ સુરેશ પ્રજાપતિના બધા જેટલા લોકો છે એ હજી આવે છે, તો બધાને કહું છું કે તમે લોકો આરામથી વાંચો. અત્યારે વિડીયો ન જોવાના હોય, એપ્લિકેશનમાં નહીં જોવાના, અત્યારે ફક્ત ને ફક્ત ફોકસ કરો રીડિંગ ઉપર અને ડિસ્ક્રિપ્ટિવના વિડીયો એપ્લિકેશનમાંથી ખાલી જોઈ શકો ફોર્મેટ્સ માટે. ડન છે? રેડી? તો બધાને બેસ્ટ ઓફ લક. 12 તારીખે ફરી એક વખત તમને હું ફ્રેશ કરવા આવવાનો છું, બરોબર છે? ડન? ક્લિયર? બધાને કહું છું, આજે એટલું રાખીએ છીએ પીએસઆઈના વિદ્યાર્થીઓ માટે. Done? Ready? Okay, thank you so much. ચલો, તો બધાને મારા જય હિન્દ, જય ભારત, good bye. Done done. અરે બુક આવશે, અરે આવવાનું. Most welcome, most welcome everybody, most welcome.